પ્રાંતિજના તાજપુર હાઈસ્કૂલમાં વયમર્યાદાને લઈ નિવૃત્ત થતા શિક્ષિકાનો નિવૃત્તિ સમારોહ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુરમાં આવેલી તાજપુર કેળવણી મંડળ સંચાલિત તાજપુર વિભાગીય સાર્વજનિક હાઈસ્કૂલમાં વયમર્યાદાને લઈ પટેલ હંસાબેન ઈશ્વરભાઈનો વય નિવૃત્તિ સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદના, સરસ્વતી વંદના તેમજ મંચસ્થ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યું હતું. શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહેમાનો તેમજ શિક્ષકગણ દ્વારા વિદાય લઈ રહેલા શિક્ષિકાબેન શ્રીમતી પટેલ હંસાબેનને શ્રીફળ, મોમેન્ટો આપી તેમજ સન્માન પત્ર અર્પણ કર્યું હતું. જે ભાગરૂપે પટેલ હંસાબેન સંસ્થામાં શિક્ષિકા તરીકે જે સેવા આપી તે બાળકો સહિત ઉપસ્થિત સૌ કોઈએ બિરદાવી, જેમાં ઉપસ્થિત મહેમાનો તેમજ શિક્ષકગણ દ્વારા વિદાય લઈ રહેલ પટેલ હંસાબેનનું બાકીનું જીવન સુખાકારી, તંદુરસ્ત અને નિરોગી રહે તેવી શુભકામના અને શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન શ્રી કેળવણી નિરીક્ષક દિલીપભાઈ ચૌધરી, તાજપુર કેળવણી મંડળના પ્રમુખ શ્રી પીડી પટેલ, કેળવણી મંડળના મંત્રી રમેશભાઈ ચૌધરી, ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી વીણાબેન રમેશભાઈ ચૌધરી, સેવા સહકારી મંડળીના ચેરમેન ડાયાભાઈ પટેલ, દૂધ ડેરીના ચેરમેન જી કે મકવાણા, ફોરમ વિદ્યાલયના આચાર્ય શર્મિષ્ઠાબેન પટેલ, પૂર્વ આચાર્યશ્રીઓ, આસપાસની શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો, કેળવણી મંડળના સભ્યો, ગામના આગેવાનો, બાળકો તેમજ વાલીઓ ઉપસ્થિત રહ્યા. ત્યારે કાર્યક્રમના અંતમાં આભાર વિધિ કરી ભોજન લઈ કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. ત્યારે આ કાર્યક્રમ સફળ બનાવવા માટે તાજપુર વિભાગીય સાર્વજનિક હાઈસ્કૂલના આચાર્ય શ્રી શૈલેષભાઈ બારોટ તેમજ શિક્ષક મિત્રો દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ અલ્પેશ નાયક, સાબરકાંઠા.